રૂપિયા પાકા છે 1600, 1600, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 19, 20, 21, 22, 25, 30, 35, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 70, 75, 1675 રૂપિયા, 16 76, 77, 78, 79, 80, 81, 82, 83, 85, 88, 90, 91, 92, 93, 95, 96, 98, 1700, 1700, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 1700 ને 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 30, 35, 40, 45, 1745 રૂપિયા એમ કે 1700, 1700, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 17, 18, 19, 20, 21, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 56, 56, 59, 60, 71, 92, 91, 95, 1795 રૂપિયા, 1795, 96, 96, 97, 97 રૂપિયા, 1797 રૂપિયા.
1797.
1550 રૂપિયા, 1550, 1550, 1550, 50, 56, 58, 59, 60, 60, 60, 60, 60, 1560, 1, 12, 13, 14, 5, 60, 68, 70, 75, 80, 95, 15, 1600, 1600, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 19, 25, 30, 35, 40, 45, 50, 51, 51 રૂપિયા, 1651, 52, 53, 54, 50, 56, 1656, 1656 રૂપિયા તમારા નથી, 1656 રૂપિયા એમ કે 1656 રૂપિયા બંધ ખોલા, સોળ છપ્પન પાકા થયા, સોળ છપ્પન, 1700, 1700 રૂપિયા, 1700 રૂપિયા એક વાર બે 1700, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 56, 58, 59, 60, 1760 રૂપિયા, 1760, 1, 12, 13, 14, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 1775 રૂપિયા, 76, 76, 1776 થયા જુઓ, 1776,
ગમે એ ગુણ માલી સોય લેવાની છૂટો કાકા, તમારે નવ માલી ગમે એ.
1776 તમારા નથી, 76 રૂપિયા, 77, 77, 78, 79, 80, 81, 82, 83, 85, 88, 90, 90, 91, 1791, 1791 એમ કે અહીંયા ભાઈ આવો. 1400 રૂપિયા પાકા છે, 1400, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 1460 રૂપિયા એક વાર બે 1460, 1460 જો તમારા નથી, 1460 ચિત્તરભાઈના પાકા, 1460 રૂપિયા, 1670 રૂપિયા, 1670, 1670 પાકા થયા, 1670, 70 રૂપિયા, 1670 રૂપિયા, 71, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા, 1680, 81, 82, 83, 85, 88, 90, 91, 92, 95, 96, 98, 1700, 1700, 2, 3,
જો આ સોટલી કિલો થઈ જાય સોટલી. દાણે બહુ સારો.
પાંચમાં એક
4, 5, 6, 8, 10, 11, 12, 1700 ને 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 17, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 50, 48, 50, 17, 51, 52, 53, 54, 1754 એમ કે
જરીક આની પાસે. 1756.
1600, 1600, 1600. જો ચિત્તરભાઈ 1600 રૂપિયા. જો જો મારા માલમાં કોઈ સહી જ ન કરે હો.
1600 રૂપિયા પાકા છે. 1600, 1600, 1600 રૂપિયા. એક રૂપિયા 1600. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 1623, 23, 24, 25, 26, 1626 રૂપિયા. 27, 28, 29, 30, 30 રૂપિયા. 1630 રૂપિયા. 1500 રૂપિયા. 1500, 1500, 1500.
1450 કરો ને સાહેબ.
1450 પાકા છે.
એક ના હાલો.
15, 18, 19, 60, 5, 70, 75, 80 ને 15, 1500, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 1511 રૂપિયા. 1511, 12, 12, 13, 13, 13, 14, 15, 1515 રૂપિયા. ખાતું ખોલો. હા. 1515 ચૈતરભાઈ જો કરો બંધ ખુલા પડકે પડકે. 15 15.
એક જ છે હવે, પણ હું અલગ અલગ વકલ છે.
હે, એક જ છે ભાઈ.
એક જ છે.
1500 કરો પાકા, હાલો. હે? 1500 કરો પાકા. 1450 રૂપિયા પાકા છે. 1450, 1450 રૂપિયા. 1450. પાકા પાકા 1600, 1600. એક, બે, ત્રણ, ચાર, 4 રૂપિયા. 1604. 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 18, 19, 20, 21, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 75, 80, 1680 રૂપિયા. 1680, 1680 એમ કે. આનું કયો ભાઈ? 1400,
1200.
1400 રૂપિયા પાકા છે. 1400, 1400 રૂપિયા. 1400, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 19, 20, 21, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 1500, 1501, 1501 ખોડિયાર. 1700 રૂપિયા. 1700, 1700 પાકા છે. 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 50, 50, 50, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 1800, 1800, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 41, 42, 42, 43, 45, 46, 47, 48, 50, 52, 53, 54, 55, 56, 1856 રૂપિયા. 1856 એમ કે.
1856.
1625 રૂપિયા. 1625, 1625. જો સરસભાઈ, 1600 રૂપિયા કરો પાકા. 1600 નહીં આવે.
શંકર સાહેબ લ્યો ને.
1600, 1500 રૂપિયા પાકા છે. 1500, 1500, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 81, 89, 90, 91, 92, 93, 95, 96, 98, 1600, 1600, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 1610 રૂપિયા. હર્ષ.
1610.
1610 બંધ ખુલ્લા. 1600 ને 16, 10, 11, 12, 13, 14, 15, 50, 50, 50, 52, 53, 1700, 1700, 2, 3, 4, 5, 6, 7, 1707 રૂપિયા. 1707 રૂપિયા. એક વાર, બે વાર. 1707માં લખો તીર્થરાજ.
1707.
અહીં તારે લેવું નહીં ને.
બહુ ખટકો રાખ્યો તારે ખાતું ખુલ્યું. હાલો, આનું કયો ભાઈ?
અમારી રીતે લ્યો ને બાજુભાઈ.
કાળા તલ છે 1700 રૂપિયા. 1700 ને 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 15, 60, 5, 70, 75, 80, 90, 1800, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 15, 60, 5, 70, 75, 80, 90, 1900, 5, 10, 20, 25, 1900 ને 25, 30, 35, 40, 45, 50, 15, 60, 5, 70, 75, 80, 90, 2000, 2000, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 15, 60, 5, 70, 75, 80, 90, 2100, 2100, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 15, 60, 5, 70, 75, 80, 90, 2200, 2200, 5, 10, 20, 25, 30, 30, 30, 35, 40, 45, 50, 15, 60, 5, 70, 75, 80, 2300, 2300, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 2400, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 15, 60, 2460 રૂપિયા. તીર્થરાજ.
લખી દે ભાઈ.
2660.
લખી દે હિરેનભાઈ. ચોકડી નો મારો ને મારે.
1570, 1570 રૂપિયા.
પાકા કરી જો કોઈ નો.
70 રૂપિયા પાકા છે. 1570, 71, 72, 73, 74, 75, 76, 78, 78, 1600, 1600, 1, 2, 3, 4, 5, 6, 7, 1608 રૂપિયા, 8 રૂપિયા, 1608.
1600 ઠોકો ને.
ખોડિયાર.
1608.
1608. શીતરભાઈ પડખ્યા ને પડખ્યા બંધ ખોલા. 1608, 1608.
આ તો હું કેટલા? 1625 કે.
25 રૂપિયા, 50 રૂપિયા, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 98, 1700, 1700, 1, 2, 3, 4, 5, 6, 7, 25, 25, 26, 28, 30, 31, 1700 ને 32, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 55, 1755 રૂપિયા.
51. 1700 ઠોકો ને. 25 ઠોકો. 32.
દ્વારકાધીશ,
1755.
દ્વારકાધીશ લખજો ભાઈ.
17માં 4.
આના 1755 પડખે ને પડખે બંધ ખુલા. પાકા પાકા 1755. તલ લેવા આવ્યા, તલ લેવા આવ્યા.
હવે એમ તો આટો મારો આવ્યા કામ નહીં કામ.
1755, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 1800, 1800, 1, 1, 1, 1801 રૂપિયા. બોલો ભાઈ, 1801. એ નથી અહીંયા. હા, 1801 રૂપિયો. તીર્થરાજ.
ઘેરા વ્યા ઘેરા ગમા. હા, તલ લેવા આવ્યા.
1725, 25 રૂપિયા, 26, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 50, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 75 રૂપિયા.
પાકા કે ભાઈ?
1775, 1775 એમ કે
આ એક બાસકું.
1650, 1650, 50 50 કરો પાકા.
25 રૂપિયા કેવું ભાઈ?
50 50 રૂપિયા ક્યાં? 1650 રૂપિયા. 50 50 રૂપિયા એક વાર, બે વાર, 1650. તીર્થરાજ.
હા ભાઈ, હા બાપા, અમારે એક એક બાસકું લેવું. તારી કોઈ ફટરો નથી કરવો, ફટરો નથી કરવો તારી કોઈ.
એ નાની નાકા થયેલી છે ભાઈ. લો, ખાવ ખાલો ભૂલો જાવ એન કરતા પકડતો જાજે ને ભાઈ.
જેને આવે ને લેતો જવાનું હાલ હાલ. મેં કાંઈ લીધું નથી સાહેબ.
ખાવ ખાલો ભૂલો જાવ એન કરતા નાકા થયેલી પકડતો જાજે ને ભાઈ. બોલો ભાઈ. એ તીર્થરભાઈ આજ જો આનું કલ્યાણ થવું હોય થઈ જાય કદાચ.
કલ્યાણ નહીં થાય.
નહીં થાય.
આમાં ગ્રાહક શેકેડું છે કે કોનું છે?
હા, 1570, 1570 રૂપિયા.
1570 પાકા કરો.
1570 રૂપિયા પાકા છે. 1571, 72, 73, 75, 1600, 2 3 4 4, 1604 રૂપિયા, 1604.
કરો પેન્ડિંગ.
1604 એમ કે કઈ પૂછજો બા.
ભલામણ નથી.
1625 રૂપિયા. આપણે મજૂરનું છે 1625. તમે ઓલું લીધું એ તો 25 રૂપિયા પાકા છે. 16 25 26, 1626 રૂપિયા. 26, 27, 28, 29, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 50, 50, 75, 75 રૂપિયા.
આનું હોય ને તો 75 કયો.
76, 77, 78, 79, 80, 1700 રૂપિયા.
1700 ઠોકો.
1700, 1700 રૂપિયા.
એક વાર હવે આપી દો.
એક એક 1701 રૂપિયા એક વાર, બે વાર, 1701 તીર્થરાજ. 1600, 1600, 1600 રૂપિયા પાકા પાકા. 1600, 1600. બોલો શરદભાઈ. હા, પાકા છે. 1600, 1600 રૂપિયા એક વાર, 1600, 1600 રૂપિયા બે વાર, 1600 રૂપિયા. લખો એમાં ખોડિયાર.
હાલો ભાઈ છે આ તો.
બરોબર.
હા સીધા બાબા હાલો.
1500 રૂપિયા, 1500. શરદભાઈ જોવા 1500. હાલે ભાઈ ચિત્તર 1500 બાર કટ્ટા છે.
1450 કરો.
1500 માં નહીં ભૂલા પડો તમ તારે.
પેલા પડી જાવ હું.
નહીં પડો.
હા તો કરી નાખ હાલો.
1500 રૂપિયા પાકા થયા. 1500, 1500 રૂપિયા. 1500, 2 3 3 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50 55 60 5 70, 1570 રૂપિયા.
રૂપિયા પૂછજો.
લખો ભાઈ 70, 30 40 45 50 55 60 5 70 75 80 ને 15 1400, 1400 રૂપિયા, 1400 રૂપિયા.
આપી દો એને, આપી દો.
હર્ષ 1600 જવાની ભાઈ 1600
1550 કેમ ભાઈ? 1600 પાકા કરો.
પાકા 1600 રૂપિયા. 1600, 1600, 1600, 1600 રૂપિયા.
ગોપીબેન આપો, ગોપીબેન આપો.
હે 1600 રૂપિયા. 1 2 3 4 5 6 7 8 10 11 12 13 15 17 18 19 20 21 22 25 30 35 36 36 38 40 45 47 48 50 55 56 58 59 60 65 60 68 70 71 72 73 75 76 78 80 91 90 91 92
આ હારા જાઓ, કાલ પછી ઊભા રહે.
કે જો ઘડી જાય મને.
93 95 96 98 1700, 1700 રૂપિયા, 1700 રૂપિયા.
ગળે નહીં ગળે લાલા.
એમ કે
આઠ કોના છે? આમ નામ ગોગો. કોઈ કીધું નથી, તમે પેન્ડિંગ બોલતા નહીં હોય નકાઈ
હાલો આની કે ભાઈ
ક્યાં નામ આમાં ભાઈ? નામ બોલ ભાઈ.
આવી જાય રાજપરા છે.
ભાઈ એમ નહીં, નામ બોલ પછી ખબર કેમ પડે?
ભૂપતભાઈ રાજપરા.
ખેડૂત હોય તો લઈ, નકર શું લેવું? ખોટું લઈને શું કરવું? તમારું નહીં આ પાકા કરો.
1500 રૂપિયા, 1500 2 3 4 5 6 8 10 11 12 13 15 18 22, 1522, 15 22. લખો એમાં ખોડિયાર.
15 22.
1700 રૂપિયા પાકા છે. 1700 2 3 4 5 6 આઠ, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 1780 રૂપિયા, 1780. આ જો 1780 થયા. 81, 82, 85, 85 રૂપિયા, 1785, 86, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા, 93, 93, 93, 94, 95, 96, 99, 1800, 1801, 1, 1, 2, 3, 4, 5 કહેજો પક્કા.
હાલે, હાલે.
5 રૂપિયા હાલે, 5, 6 રૂપિયા, 6, 7, 7, 7, 7, 8, 9, 10, 10, 10, 10 રૂપિયા, 10 રૂપિયા.